સ્વાગત છે અમારા નવા બ્લોગમાં. તો જુઓ, આજ તો આપણે છે ને ખેતરમાં પોણી વાળી દીધું. જુઓ, તો આજે એરંડો પોણી વાળ્યું છે આપણે. તો જુઓ, અમારા બોરનું પોણી આવે છે. આજ તો આપણે શેરા કાઢ્યા નહીં એરંડો, ડાયરેક્ટ હોહરું આખું ખેતર ભરવાનું છે. તો જો, આ આખું ખેતર ભરવાનું છે હોહરું. તો કમ્પ્લીટ જો અડધું ભરાઈ ગયું છે, અડધું પડે. આપણે કોઈ વધારે જમીન તો છે નહીં, પણ આપણે આટલી જમીન છે તો આટલા એરંડા વાયા છે, તો આટલું પોણી પી દઈએ. તો જો એરંડા આવડા આવડા થયા છે, બરાબર. અને તમે અમારા બ્લોગને સપોર્ટ કરજો, જેથી આપણે આ ચેનલ જલ્દી મોનેટાઈઝ થઈ જાય. તો એ બધા બ્લોગ જોતા નહીં, હરખી રીતના જોવો યાર છેલ્લે સુધી. અને આપણે આમાં ડબલ રોલની કોમેડી વીડિયો આવશે રોજ, ડબલ રોલના શોર્ટ વીડિયો આવશે, ડબલ રોલના કોમેડી વીડિયો. તો તમે બન્યા રહેજો બ્લોગમાં. તો હજુ તો કેટલા વાગી ગયા ખબર છે? કેટલા વાગ્યા છે અત્યારે? પાંચ વાગ્યા છે. પાંચ વાગ્યા ફીટો ફીટ સાંજના પાંચ વાગી ગયા છે અને સાત વાગે લાઇટ જાય, સાત વાગે લાઇટ જાય એટલી ઘરમાં આર્યું ખેતર ભરી જાય. મને તારી તો આખું પીહો પી ભરી જાય ને પછી જઈએ. જો, અરે અમારા ઓબા, તો ઓબા વાવી દીધા ભાઈ અમે હો અત્યારથી, એટલે જાણે અમે ઘેરા થઈ એટલી કરતા ઓબા ઘણા બધા મોટા થઈ જાય. જો, અને પેલું રહ્યું અમારે શિકોતરજી, શિકોતર માતા મંદિર પેલું દેખાય ને તે બાજુ, એ માતાજીનું મંદિર છે. તો જો, હજુ તો પોણી તો આમાં ઊંચાળો ભાગ છે એટલે પોણી ચડતું નથી. તો જો આ પોણી ચડે ના પછી આપણે એક બે પાઇપો લાઈન ગોઠવવી પડશે, તો પછી ગોઠવીએ. એટલી ઘર તમે બ્લોગમાં બન્યા રહો. તો આટલા તો કમ્પ્લીટ પોણી આવે છે, પણ આ માકલા ભાગમાં પોણી ચડતું નહીં. તો જો આ માકલો ભાગ કોરો રહે, આટલે પોણી નહીં ચડતું. આ ઊંચાળો ભાગ છે આટલો. તમે બ્લોગમાં બન્યા રહેજો, સપોર્ટ કરજો. પછી આપણે રોજ વીડિયો નાખશું અમુક ચેનલમાં. જો જો સન ફટોફટ આપણા ચેનલ મોનેટાઈઝ કરી દેવાની છે, ચાર હજાર પૂરા કલાક પૂરા કરી.